નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Vandanમાં આપ સૌનું સ્વાગત છે. અમેરિકા દ્વારા ભારત પર 50% ટેરિફનો અમલ શરૂ થઈ ગયો છે. અમેરિકાએ ભારતને સમય આપ્યો હતો, પરંતુ ભારતે એમ વિચાર્યું કે કદાચ અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ એના પર કોઈ પુનઃ વિચારણા કરશે, પરંતુ એવું ન થયું અને 27 ઓગસ્ટથી 25 વત્તા 25 મળીને 50% ટેરિફનો અમલ શરૂ થઈ ગયો છે. અમેરિકાના રાજકારણમાં, ત્યાંના મીડિયામાં એક એવી વાર્તા કે એક એવું વલણ જોવા મળી રહ્યું છે કે ટ્રમ્પનું આ પગલું ભારત માટે યોગ્ય નથી. ટ્રમ્પે ખરેખર તો ભારતને ગુમાવ્યા એવું પણ ત્યાંના મીડિયામાં વલણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ આમ તેમ વાત ન કરતા અને સીધા મુદ્દા પર આવીએ તો દિલ્હીના રાજકારણમાં એક એવી અટકળો ચાલી રહી છે કે વહી રહી છે કે શું અમેરિકા અને ટ્રમ્પ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉથલાવવા માંગે છે? આ એક સવાલ દિલ્હીના રાજકારણમાં બે હોઠની વચ્ચે દબાઈને ચર્ચામાં ચાલી રહ્યું છે. અલબત્ત કોઈ ખુલીને બોલવા તૈયાર નથી, પરંતુ જો આપણે થોડાક પાછળ જઈએ, પાછળ એટલે બહુ પાછળ નહીં, પણ ઓપરેશન સિંદૂરમાં જઈએ. ઓપરેશન સિંદૂર બન્યું ત્યારે ટ્રમ્પે એવો દાવો કર્યો કે તેમણે આ યુદ્ધ અટકાવ્યું. તેમણે 25 વખત, 30 વખત આ વાત દોહરાવી અને દર વખતે ભારતે તેનો ઇનકાર કર્યો.
दुनिया के किसी भी नेता ने भारत के ऑपरेशन रोकने के लिए नहीं कहा।
એક રીતે જોઈએ તો ભારતે ટ્રમ્પને આ જશ ન આપ્યો અને આપવાનું કારણ પણ શું છે? કેમ કે ભારતે ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાન ઉપર જે હુમલો કર્યો તેનાથી પાકિસ્તાનની એવી હાલત થઈ કે તે ઘૂંટણીએ પડી ગયું અને ભારતને એમ કહ્યું કે બસ હવે બહુ થયું, અમે અમારી હાર માનીએ છીએ. ત્યારબાદ જ ઓપરેશન સિંદૂરની કામગીરી સમેટી લેવામાં આવી. પરંતુ ટ્રમ્પ છે કે માનતા નહીં અને તે દરેક આંતરરાષ્ટ્રીય મંચ પર એકની એક વાત દોહરાવ્યા કરે છે. હાલમાં તેમણે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અપમાન કરતા હોય તેમ એમ કહ્યું કે યુદ્ધ વખતે, એટલે કે ઓપરેશન સિંદૂર વખતે તેમણે મોદીને ધમકી આપી હતી કે તમે જો યુદ્ધ બંધ નહીં કરો તો હું પગલાં લઈશ. આ વાતમાં કોઈ દમ નથી, કેમ કે આ ભારત છે, આ નયા ભારત છે. આ નયા ભારત કોઈનાથી ડરતું નથી, કોઈનાથી બીતું નથી. એ વડાપ્રધાન મોદીએ એ રીતે પુરવાર કર્યું છે કે તેમણે ટ્રમ્પની સામે ઘૂંટણીએ પડવાનો ઇનકાર કર્યો છે. અને તેના મૂળમાં જે વાત અત્યારે ચર્ચાઈ રહી છે કે ભારતના કોઈ ઉદ્યોગપતિ અને ટ્રમ્પ ભેગા મળીને વડાપ્રધાન મોદીની સરકારને ઉથલાવવા માંગે છે. કેમ ઉથલાવવા માંગે છે એ તો એ જાણે, પણ જે ઘટનાઓ બની રહી છે આંતરરાષ્ટ્રીય વૈશ્વિક મંચ પર અને ભારતની અંદર, જેમ કે અંબાણી પરિવાર, તો અનિલ અંબાણી પર સીબીઆઈ, ઈડી વગેરેના દરોડા પડ્યા. સ્ટેટ બેંક કે જેણે આજ દિન સુધી કોઈ રિપોર્ટ એવો જાહેર નહોતો કર્યો કે અનિલ અંબાણીને આપેલી 31,000 કરોડની લોન ફ્રોડ છે, એકાએક તેનો રિપોર્ટ બહાર આવે છે અને 31,000 કરોડની લોનને ફ્રોડ જાહેર કરે છે. આ પગલાં બાદ તરત જ સંસદના ચોમાસુ સત્રમાં એક સવાલના જવાબમાં સરકાર એવો જવાબ આપે છે કે હા, એ વાત સાચી છે કે અનિલ અંબાણીની 31,000 કરોડની લોન ફ્રોડ જાહેર થઈ છે. આ પગલાંને લઈને એવી અટકળો વહેતી થઈ કે જે વડાપ્રધાન મોદીના ગુડબુકમાં છે એને ત્યાં દરોડા સીબીઆઈ અને ઈડીના કઈ રીતે પડે અને દરોડા પડ્યા બાદ તેમના ત્યાંથી શું મળી આવ્યું, કોઈ રોકડ રકમ મળી આવી, કોઈ વાંધાજનક દસ્તાવેજો મળી આવ્યા, તેની કોઈ માહિતી જાહેર કરવામાં આવતી નથી. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ઈડી અને સીબીઆઈના દરોડા પડે છે ત્યારે એજન્સી દ્વારા નિવેદન આપવામાં આવે છે કે રોકડ રકમ પકડાઈ, વાંધાજનક દસ્તાવેજો પકડાયા, પરંતુ અનિલ અંબાણીના કેસમાં આવું થતું નથી. બીજી એક ઘટનામાં મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી દ્વારા ચલાવવામાં આવતા રિલાયન્સ ફાઉન્ડેશનના વનતારા જંગલ સફારીની સામે કોઈએ સુપ્રીમમાં અરજી કરી. અરજી ક્યારે કરી, શું કર્યું, એની કોઈ વિગતો જાહેર મીડિયામાં બહાર ન આવી. પણ એકાએક એક દિવસ એવા સમાચાર આવે છે કે સુપ્રીમ કોર્ટની ડિવિઝન બેન્ચે સુપ્રીમ કોર્ટના એક નિવૃત્ત જજને વનતારાની તપાસની કામગીરી સોંપી છે, એટલે કે સીટની રચના કરી છે. વનતારાની સામે આક્ષેપ એવા છે કે ત્યાં નાણાકીય હેરફેર થઈ છે, વન્ય પ્રાણીઓ એ દાણચોરીથી લાવવામાં આવે છે અને જે આખું વનતારાનું જંગલ છે એ રિલાયન્સ રિફાઇનરીની નજીક છે અને એના કારણે વાયુ પ્રદૂષણથી વન્ય પ્રાણીઓના જીવન પર જોખમ થઈ શકે છે. આવી એક રીતમાં દલીલો કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટે સીટની રચના કરી છે. આજ દિન સુધી મુકેશ અંબાણી કે તેના પરિવાર ઉપર આવી કોઈ કામગીરી થઈ નથી. યાદ રહે કે મુકેશ અંબાણીને ત્યાં આજ અનંત અંબાણીના લગ્ન સમારંભ હતા, ત્યારે વડાપ્રધાન મોદી સહિત અનેક રાજકીય મહાનુભાવો અને સેલિબ્રિટીઓએ ત્યાં ગયા હતા. અલબત્ત જામનગરમાં એ બધા આવ્યા હતા. ખુદ વડાપ્રધાન મોદીએ પણ આ જંગલ સફારીની મુલાકાત લીધી છે અને પબ્લિક ડોમેનમાં એના ફોટા, વિડીયો પણ આપણને જોવા મળે છે. તો શું આ બધું મળીને કોઈ એક વાત ઉપર નિર્દેશ તરફ લઈ જાય છે કે ટ્રમ્પ અને કોઈ ઉદ્યોગપતિ વડાપ્રધાન મોદીની સરકારને ઉથલાવવા માંગે છે? કેમ કે ટ્રમ્પ દ્વારા વડાપ્રધાન મોદીનું વારંવાર અપમાન કરવું, જાહેરમાં એવા નિવેદનો આપવા કે જેથી ભારતની પ્રજામાં વડાપ્રધાન મોદીની છબીને એક નકારાત્મક અસર થાય અને લોકોમાં એવી ચર્ચા પણ થાય કે મોદી ટ્રમ્પને જવાબ કેમ આપતા નથી. અલબત્ત એવું કાંઈ જરૂરી નથી કે ટ્રમ્પના દરેક નિવેદનનો જવાબ આપવો જ પડે. આ બધું મળીને એક જે દિલ્હીના રાજકારણમાં ચર્ચાઈ રહ્યું છે કે કદાચ 2025ના અંત સુધીમાં વડાપ્રધાન મોદીની સરકારને ઉથલાવવાનું કોઈ કાવતરું રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તરે ઘડાઈ રહ્યું હોય તો નવાઈ નહીં. અલબત્ત તેમાં કેટલું તથ્ય છે એ તો આવનારો સમય કહેશે, પણ ટ્રમ્પની મોદી વિરોધી લાઈન બિટવીન the lines ઘણું બધું કહી જાય છે. નમસ્કાર.